Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આ પૂરું અઠવાડિયું હું તમારી સાથે રક્ષાબંધન નિમિત્તે ઘરમાં જ રહેલી સામગ્રીથી અલગ અલગ પ્રકારની મીઠાઈ કેવી રીતે બનાવવી એ શેર કરવાની છું. તો આજે એના પહેલા દિવસે આપણે સોજી બેસનની બરફી કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ.
આ બરફી બનાવવા માટે આપણે કોઈ જાડા તળિયાવાળી કે પછી નોનસ્ટિકની કઢાઈ યુઝ કરવાની છે. તો અહીંયા મેં નોનસ્ટિકની કઢાઈમાં અડધો કપ ઘી ગરમ થવા માટે મૂકી દીધું છે. ટોટલ આપણે 1 કપ ઘી યુઝ કરવાનું છે, તો અડધો કપ ઘી અત્યારે સાઈડમાં રાખવાનું. જે ઘી આપણે ગરમ થવા માટે મૂક્યું હોય એ ગરમ થઈ જાય એટલે આમાં 1 કપ સોજી એડ કરવાનો. અહીંયા તમે ઝીણો કે મોટો કોઈ પણ સોજી લઈ શકો છો. સોજીને હવે ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાનો છે. અહીંયા કપનું માપ લીધું છે. કપના બદલે તમારે ઘરમાંથી કોઈ વાટકીનું માપ લેવું હોય તો પણ લઈ શકાય. કપ કે વાટકી જે પણ ઉપયોગમાં લઈએ એ જ માપથી તમારે બાકીની બીજી વસ્તુ પણ એ જ માપથી લેવાની છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી અલગ અલગ ટાઈપની મીઠાઈ બતાવેલી છે, જેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને બીજી અલગ અલગ મીઠાઈની રેસીપી જોવા મળી જશે. સોજી થોડો શેકાઈ જાય એટલે આપણે આમાં બાકીનું જે અડધો કપ ઘી છે એ એડ કરી દેવાનું અને ઘી આમાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે 1 કપ ચણાનો લોટ એડ કરવાનો છે. અહીંયા ઝીણો ચણાનો લોટ લીધો છે. આ બંને વસ્તુને મિક્સ કરીને આપણે ધીમા ગેસ ઉપર જ શેકવાની છે અને લોટને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બરફી બનાવો છો તો બને ત્યાં સુધી મોટું વાસણ ઉપયોગમાં લેજો, જેથી આને શેકાતા ઓછો સમય લાગશે. જેમ જેમ આ મિશ્રણ શેકાતું જશે એમ આનો કલર પણ બદલાતો જશે, સાથે જ એમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગશે. તમે જોઈ શકો છો ધીરે ધીરે આનો કલર બદલાવા લાગ્યો છે. હજુ પણ લોટને આપણે થોડો ઘટ્ટા કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે અને આ રીતે જ એને સતત હલાવતા રહેવાનું છે, જેથી લોટ કડાઈના તળિયે ચોંટે નહીં. જે રીતે આપણે મોહનથાળ કે મગસ બનાવવા માટે ચણાના લોટને શેકતા હોઈએ છીએ એ જ પ્રોસેસ આપણે અહીંયા કરવાની છે. કિનારીથી પણ આને સરસ રીતે મિક્સ કરતા રહેવાનું. આટલો લોટ શેકાતા 12થી 15 મિનિટ જેવો સમય લાગી જાય છે અને જ્યારે તમે આને ચેક કરો ત્યારે લોટનો કલર આ રીતે આછા બદામી કલરનો હોવો જોઈએ અને જ્યારે તમે આને શેકશો ત્યારે આ રીતે મિશ્રણ એકદમ ઢીલું પણ થઈ ગયું હશે. એ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે હવે લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો ગેસ બંધ કરી દેવાનો અને હવે આના માટે ચાસણી બનાવવાની છે. તો બીજી એક કડાઈ લેવાની અને એમાં એ જ કપથી માપીને 1.75 કપ ખાંડ લેવાની છે. તમારા ઘરમાં જો વધારે ગળ્યું ખવાતું હોય તો તમે 2 કપ ખાંડ પણ લઈ શકો છો. પછી આમાં 1 કપમાં થોડું ઓછું પાણી એડ કરવાનું છે અને ગેસ મીડિયમ ફ્લેમ પર રાખીને આને ગરમ કરવાનું.
હવે જો તમે ક્યારેય પણ ચાસણીવાળી મીઠાઈ નથી બનાવી તો ચાસણી કેવી રીતે ચેક કરવી, એટલે કે એના તાર કેવી રીતે ચેક કરવા, એની પણ ઇઝી મેથડ હું તમને આગળ બતાવવાની છું. તો આ રીતે આપણે ખાંડ ઓગળે એટલે પાણીને સતત હલાવતા રહેવાનું અને પાણી આ રીતે ઉકળે પછી 3થી 4 મિનિટ પછી એને ચેક કરવાનું. અત્યારે તો બજારમાં ચાસણીના તાર ચેક કરવા માટે, એટલે કે એનું ટેમ્પરેચર ચેક કરવા માટેના મશીન પણ આવતા હોય છે. તો આ રીતે ડીશમાં કે વાટકીમાં ચાસણીનું એક ટપકું મૂકવાનું અને એને થોડું ઠંડુ થવા દેવાનું. પછી જ્યારે આપણે ચાસણી ચેક કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે. તો જે ચાસણીનું ડ્રોપ આપણે વાટકીમાં કે ડીશમાં મૂક્યું હોય એને ચેક કરી લેવાનું. તો ચાસણી પ્રોપર બની છે કે નહીં એ ચેક કરવા માટે તમે ડીશને આ રીતે થોડી વાળો કે થોડી નમાવો ત્યારે ચાસણી હલવી ના જોઈએ. તો તમે જોઈ શકો છો અત્યારે તો આ ચાસણી પૂરી સ્પ્રેડ થઈ ગઈ છે, મતલબ કે આ ચાસણી અત્યારે બનીને તૈયાર નથી. ફરીથી આપણે ગેસ મીડિયમ ફ્લેમ પર કરી દેવાનો અને આને થોડી વાર ઉકાળવાનું. લગભગ 1 મિનિટ પછી ફરીથી એક ડ્રોપ લઈને ચેક કરવાનું. તો પહેલાંની કમ્પેરમાં આ જે ડ્રોપ મૂક્યું એ થોડું સ્પ્રેડ થાય છે, મતલબ કે હવે ચાસણી થઈ જવા આવી છે. તો બીજું આપણે આને 20થી 30 સેકન્ડ માટે ઉકાળવાનું છે. હવે જેમ જેમ ચાસણી થવા આવે એમ કુકિંગ ટાઈમ ઓછો થતો જાય, એટલે થોડી થોડી વારે આને ચેક કરવાનું. તો 30 સેકન્ડ પછી આપણે ફરીથી આને ચેક કરીશું અને હવે ગેસ બંધ કરી દેવાનો, કેમ કે જો તમે ગેસ ચાલુ રાખશો તો ચાસણી વધારે પાકી જશે. એટલે જ્યારે તમે આને ચેક કરો ત્યારે ગેસ બંધ કરીને ચેક કરવાનું. તો તમે જોઈ શકો છો હવે આ ટપકું બિલકુલ પણ ડીશમાં હલતું નથી. પહેલાં જે ચાસણી આપણે લીધી એ પૂરેપૂરી સ્પ્રેડ થઈ જતી હતી. બીજી વાર જે ટપકું મૂક્યું એ થોડું સ્પ્રેડ થતું હતું અને ત્રીજી વાર જે ચાસણીનું ટપકું મૂક્યું એ બિલકુલ પણ સ્પ્રેડ નથી થયું. તો તમને જો તાર ચેક કરતા નથી આવડતું તો આ રીતે તમે ચાસણી બની છે કે નહીં એ ચેક કરી શકો. અને તમને જો તાર ચેક કરતા આવડતા હોય તો એ ટપકામાંથી તમારે અંગૂઠા અને આંગળીની વચ્ચે આ રીતે તાર ચેક કરવાનો. તો આ રીતે તમારે ચાસણી બનાવી દેવાની છે. હવે ચાસણીને ફરી ઉકાળવાની જરૂર નથી, કેમ કે ચાસણી પ્રોપર બની ગઈ છે. તો એની કડાઈને નીચે ઉતારી લેવાની અને જે લોટ આપણે શેકીને રાખ્યો છે એ કડાઈ હવે ગેસ ઉપર મૂકવાની છે. ગેસ ચાલુ નથી કરવાનો, ફક્ત આપણે આને ગેસ ઉપર જ મૂકી છે. અને લોટને ઉપયોગમાં લેતા પહેલાં એકવાર હલાવી લેવાનો. પછી જે ચાસણી આપણે બનાવીને રાખી છે એ આમાં એડ કરવાની છે. જે લોટનું મિશ્રણ છે એ થોડું ઠંડુ થયું હોય અને ચાસણી છે એ અત્યારે એકદમ ગરમ છે. તો આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની. જણાવ્યું પ્રમાણે ગેસ ચાલુ નથી કરવાનો. તો તમારે આમાં કલર ના એડ કરવો હોય ને આ રીતે આને રાખવું હોય તો પણ રાખી શકો છો. અત્યારે આપણે તહેવાર માટે આ મીઠાઈ બનાવીએ છીએ, એટલે તમારે કોઈને ગિફ્ટ કરવી હોય કે ભાઈના ત્યાં પણ આ લઈ જવી હોય કે મહેમાન માટે બનાવવી હોય તો તમે જો કલર એડ કર્યો હશે તો સેમ આ બહાર જેવી દેખાશે. તો અત્યારે મેં જે મોહનથાળમાં આપણે ઓરેન્જ ફૂડ કલર યુઝ કરીએ છીએ એ જ લીધો છે. તો થોડો કલર એડ કરવાનો અને આની સાથે જ થોડો ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરવાનો છે.
હવે અહીંયા મેં પાવડર કલર યુઝ કર્યો છે. તમારી પાસે લિક્વિડ કલર કે જેલ કલર હોય તો એ પણ યુઝ કરી શકાય. કલરને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનો છે અને આ પૂરી પ્રોસેસમાં મેં ક્યાંય પણ ગેસ ચાલુ નથી કર્યો. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી એને એક ચાકીમાં લઈ લેવાનો. તો મારી પાસે આ રીતની એલ્યુમિનિયમની ચાકી છે, એમાં મેં પહેલાં થોડું ઘી લગાવી દીધું છે અને હવે આ બરફીનું મિશ્રણ આમાં લઈ લેવાનું. તમારી પાસે આ રીતની ચાકી ના હોય તો તમે સ્ટીલની કે એલ્યુમિનિયમની થાળીમાં પણ આને સેટ થવા માટે રાખી શકો છો. પછી આને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. 10 મિનિટ પછી આનું ગાર્નિશિંગ કરવાનું. તો મેં આના ગાર્નિશિંગ માટે ચાંદીનો વરખ યુઝ કર્યો છે. તમે જો ચાંદીનો વરખ ના યુઝ કરતા હોય તો સ્કીપ કરી શકો છો અને આના ઉપર ફક્ત તમારે સમારેલું ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો પણ કરી શકાય. ચાંદીના વરખને ક્યારેય પણ હાથથી નહીં લગાડવાનું. આ રીતે એને એના પેપર સાથે જ ઊંધું કરી દેવાનું અને પછી એનું પેપર હટાવી દેવાનું છે. પછી એના ઉપર થોડા ઝીણા સમારેલા પિસ્તા એડ કર્યા છે. હવે આ બરફીને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ અડધો કલાક માટે રહેવા દેવાની છે. જો બતાવેલા મેઝરમેન્ટનું અને ટિપ્સનું ધ્યાન રાખીને જો તમે આ બરફી બનાવશો તો તમારી પણ બરફી અડધો કલાકમાં જ પ્રોપર રીતે સેટ થઈ જશે. અડધો કલાક પછી આના કટ કરી દેવાના. તો જે પણ સાઇઝની તમારે બરફીના પીસીસ કરવા હોય એ પ્રમાણે તમે આને કટ કરી શકો છો. તો આ બરફી એકદમ સરસ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ બને છે. આ બરફીને બનાવીને તમે 12 અઠવાડિયા સુધી અને જો ફ્રીઝમાં રાખો તો 15થી 20 દિવસ સુધી સારી રહે છે. તો તમે પણ આ રીતે તહેવાર ઉપર સોજી બેસનની બરફી બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.